હિમાલય ફૂડ ઇન્ટરનેશનલ લિમિટેડ વ્યૂહાત્મક રાઇટ્સ ઇશ્યુ અને ઓપરેશનલ વિસ્તરણ સાથે પુનરુત્થાન અને વૃદ્ધિ તરફ આગળ વધી રહી છે. હિમાલય ફૂડ ઇન્ટરનેશનલ લિમિટેડ મશરૂમ્સ, ફ્રેન્ચ fries અને ફ્રોઝન તેમજ કેન્ડ ફૂડ્સની વ્યાપક શ્રેણીમાં વિશેષતા ધરાવતી અગ્રણી સંકલિત ફૂડ પ્રોસેસિંગ કંપની, નાણાકીય પુનરુત્થાન, ઓપરેશનલ અપગ્રેડ અને વૈશ્વિક બજાર વિસ્તરણને સંયોજિત કરતા વ્યૂહાત્મક પરિવર્તનની જાહેરાત કરે છે. એક દાયકાના આંચકાઓ પછી સ્થિતિસ્થાપકતા. કંપનીએ પડકારજનક દાયકા પછી અસાધારણ સ્થિતિસ્થાપકતા દર્શાવી છે, જે નિષ્ફળ સંયુક્ત સાહસ, સિંગાપોરમાં 8 વર્ષ
નમસ્તે. આજે પર્યાવરણ દિવસના હેઠે જેડ બ્લુ તેના જેડ અર્થ, જે એમનો સીએસઆર આર્મ છે, એમાં વોક ફોર ચેન્જ કરી રહ્યું છે, જેમાં અમે અહીંયાથી રિવરફ્રન્ટ જઈશું. અમારો પૂરો સ્ટાફ રસ્તામાં જેટલા પણ પ્લાસ્ટિક કચરો દેખાશે, અમે અને અમારા વોલન્ટિયર્સની ટીમ એ ભેગો કરી અને પ્રોપર એએમસી જોડે મળી અને એને રિસાયકલિંગ યુનિટ્સમાં આપવાનો નિર્ણય કર્યો છે. દર વર્ષેની આ એક્ટિવિટીમાં એવું છે કે પર્યાવરણમાં માટે શું કરી શકીએ એના માટે જેડ અર્થ વિચારે છે અને અમલમાં મૂકે છે. તો આભાર છે કે અને આશા છે કે બધા લોકો આનાથી થોડા જાગૃત થાય અને નાની નાની વસ્તુઓ કરી અને પર્યાવરણને કેવી રીતે બચાવી શકીએ તેના પર ધ્યાન આપે. આભાર.